સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અનાથ એકાંત સનાથ થશે એ અંગે તમારો પ્રશ્ન છે. સર્વજ્ઞનો ધર્મ સુશરણ જાણી આરાધ્ય આરાધ્ય પ્રભાવ આણી અનાથ એકાંત સનાથ થશે, એના વિના કોઈને બાંય સાશે. જીનેશ્વર દેવે નિસ્પૃહતાથી બોધેલો ધર્મ ઉત્તમ શરણરૂપ જાણીને મન, વચન અને કાયાના પ્રભાવ વડે હે ચેતન, તેને તું આરાધ આરાધ. તું કેવળ અનાથરૂપ છો તે સનાથ થઈશ. એના વિના ભવાટવી ભ્રમણામાં તારી બાંય કોઈ સારનાર નથી. આજ આશ્રય અને આજ શરણ જે કૃપાળુદેવે બોધ્યું છે. શુરાને શરણે જાય હવે અભય થાય. છેવટે આજે, કાલે અને બધે વખતે આ જ કહેવું છે કે આનો એટલે પરમ કૃપાળુદેવનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું. આગળ પૂછે છે, આપને આ વાક્ય કેમ લાગે છે? વચનામૃત 180. પ્રબળ પ્રતાપી એવા વિતરાગનું શરણું લીધું કે અનાદિથી લૂંટનાર મોહરાજા હવે ભયભીત થઈને નાસી જશે. મુનિ આજ્ઞામાં રહેજો, ચાર ગતિના કોઈ પણ ખૂણેથી ખેંચી લાવીશું. અમે તમારા શરીર રક્ષણના નહીં, ભાવ રક્ષણના દાતાર છીએ. અનંત દાન, અનંત લાભ, અનંત ભોગ, અનંત ઉપભોગ અને અનંત વીર્ય ગુણ પ્રગટ્યા. પૂતગલનું મહાત્મ્ય તો ક્ષયિક ભાવે નીકળી ગયું. એટલે હવે ઉદયને યોગે આત્મજ્ઞાન અને તેનું દાન આપવા પ્રવૃત્તિ છે. પાત્ર જીવો પામશે. સાધકે જ્ઞાનીના આશ્રયના બળે કષાયોને જીતવાના છે. મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડારે, ઇન્દ્રિયું કતલ કરી કિયો રજપૂતો હે. રજપૂતો કરવાનો છે. નિશંકતાથી નિર્ભયતા ઉત્પન્ન હોય છે અને તેથી નિસંગતા પ્રાપ્ત હોય છે. વચનામૃત 254. જીવ તરવાનો કામી હોય ને સદગુરુની આજ્ઞાએ વર્તે તો બધી વાસનાઓ જતી રહે. સદગુરુની આજ્ઞામાં બધા સાધનો સમાઈ ગયા. નાનું છોકરું કોઈ બીજું મારે કે માના ખોળામાં આવીને બેસી જાય. હવે ડર શાનો? મોટાને ઉત્સંગ બેઠા, ડર શાનો? પરમ કૃપાળુદેવે બાંયધરી આપી છે, તમારા 6 આના અમે 10 આના ભેળવી રૂપિયો કરી દઈશું. ભવસ્થિતિ, પંચમકાળમાં મોક્ષનો અભાવ આદિ શંકાઓથી જીવે બાહ્યવૃત્તિ કરી નાખી છે. પણ કૃપાળુદેવ કહે છે કે જો આવા જીવો પુરુષાર્થ કરે ને પંચમકાળ મોક્ષ થતાં હાથ ઝાલવા આવે ત્યારે તેનો ઉપાય અમે લઈશું તેવી બાંયધરી આપી છે.
જે આત્માઓ સંસારના માયિક સુખને કે અવદર્શનને શરણરૂપ માને તે અધોગતિ પામે તેમજ સદૈવ અનાથ જ રહે, અને જે વિતરાગ દેવનું શરણ લે તે અભયપદને પામે. જેવા નરને સેવીએ તેવી દે ફળપત. શરણે આવેલાનું રક્ષણ કરવું એ મોટાની જવાબદારી છે. હું તો સર્વથા નિશ્ચિંત છું. હે પરમાત્મા, હું તમારા ખોળામાં જ બેઠો છું. જો તમે લેશો ગોદમાં તો કેમ જઈશું હવે નિગોદમાં? નિગોદ ક્યાં? ભગવાનને નિષ્કામ ભક્તિથી ભજ્યા, ભવના અંત માટે જ ભજે, તેના જડ મંદ અધોગતિ જન્મ જાય. હવે જડ એટલે એકેન્દ્રિય ભવો ગયા, મંદ એટલે વિકલેન્દ્રિય ભવો ગયા. 2, 3 અને 4 વિકલેન્દ્રિયના ભવો ગયા, તિર્યંતના ભવો ગયા, અધોગતિ નરક ગઈ, માત્ર ઉત્તમ દેવગતિ અને મનુષ્ય ગતિ જ બાકી રહી. ભવસાગર તરવાને કાંઠે કિનારે આવી પહોંચ્યો. જેને સત્પુરુષનું શરણ હોય તે તેના ખોળામાં જ બેઠા છે. હવે ચિંતા ગઈ, શું કરવું, કેમ થશે એ સત્પુરુષ નક્કી કરે. તેને પોતાની ચિંતા હોય નહીં. સત્પુરુષની આજ્ઞા ઉઠાવનાર, આશ્રય અને શરણ લેનારને, ચરણ કમળની સેવા કરનાર શિષ્યને હવે કોઈ ચિંતા નથી. સેવક તો સંપૂર્ણપણે નિશ્ચિંત બન્યા છે. ખોળામાં બેઠા એટલે તેનું શરણ લીધું, તે જ રક્ષણ કરે. પોતાના આશ્રિતની જવાબદારી લીધી, હવે શું કરવું શું ન કરવું તે જ જાણે. ભગવત ભગવતનું સંભાળશે, પણ જ્યારે જીવ પોતાપણું મૂકશે ત્યારે. એવું જે ભદ્રજનોનું વચન તે પણ વિચારતા હિતકારી છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. ઋષભ જિનેશ્વર પ્રીતમ માહરો રે, ઓર ન ચાહું રે કંત, રીજો સાહેબ સંગ ન પરિહરે રે, ભાંગે સાદી અનંત. ખરા દિલથી ભક્તિ થાય, તનસે મનસે ધનસે સબસે Raj Bhakti થાય. જગતમાં ચેત અચેતમાં બધે પ્રેમ વહી ગયો છે, વેરાઈ ગયો છે, તે આ તરફ વળે તો કામ થાય. તે પણ પ્રસન્ન ચિત્તે, દુઃખ ગર્ભિત વૈરાગ્ય કે મોહગર્ભિત વૈરાગ્યથી નહીં. ચિત્ત પ્રસન્ન રે પૂજન ફળ કયું રે, પૂજા અખંડિત એ કપટ રહિત થઈ આત્મઅર્પણા રે, આનંદ ઘન પદરે. ચરણ શરણ આશ્રય રહે, ધીરજ ધરી રાખે, જો અભયપદને પામે. નમો જીણાણમ. મારે તને પામવો છે કૃષ્ણ, તારું સ્વરૂપ હું કેમ પામું? અર્જુન પૂછે છે. શ્રી કૃષ્ણ જવાબ આપે છે, પુરુષ સ પર પાર્થ ભક્ત્યા લભ્યતે અનન્ય. અનન્ય ભક્તિથી એના જેવી બીજી નહીં તે. વચનામૃત 212. તેની મન વચન કાયાની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધ્યાસન કરે તો તેને જણાય કે આ તો આવા છે અને હું પણ તેવો જ છું. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનો પરમાર્થ આ જ છે. પોતે જ પોતાનો ગુરુ. વ્યવહાર સે હે દેવજીન, નિશ્ચય સે હે આપ. સત્પુરુષના વચન આવે ન યાદ તુજને હે વનરાજ એ ગુપ્ત જંગી વનો, તારી સુણત આ ગજબની દિગંત ડોલાવતી. સુણી એ મદમસ્ત હસ્તિવરની સેનાએ ભાગી જતી, ત્યાં પિંજરમાં રહ્યો દીન વદને જીવી રહ્યો નામનો. જીવ જાગે તો અજાકુલગત કેસરી લહેરે નિજપદ સિંહ નિહાળ, તીમ પ્રભુ ભક્તે ભવિ લહેરે આત્મશક્તિ સંભાળ. હવે કાળ લબ્ધિ નવી ગણો, ભાવ લબ્ધિ તું માથે રે, લડથડ તું પણ ગજબચ્ચું ગાજે ગયવર સાથે રે. છેવટે આજે, કાલે અને બધે વખતે આ જ કહેવું છે કે આનો એટલે કે કૃપાળુદેવનો સંગ થયા પછી સર્વ પ્રકારે નિર્ભય રહેતા શીખવું. સૌભાગભાઈ નિર્ભય થઈ ગયા. લખે છે, માગી ખાઈને ગુજરાન ચલાવીશું પણ ખેદ નહીં પામીએ. જ્ઞાનના અનંત આનંદ આગળ તે દુઃખ તૃણ માત્ર છે. આ ભાવાર્થનું જે વચન લખ્યું છે તે વચનને અમારો નમસ્કાર હો. એવું જે વચન તે ખરી યોગ્યતા વિના નીકળવું સંભવિત નથી. પરમ કૃપાળુદેવે છાપ આપી. આ શરણ અને આશ્રયનું ફળ નિર્ભયપણું આવી ગયું. સૌભાગભાઈ પત્રમાં લખે છે, મારે તો કબીરની સાખી વાળું છે, તમારે ખિલ્લે બાંધ્યો કૂદું છું, જેમ ખિલ્લે બાંધ્યું વાછોડું કૂદે તેમ. જૂઠાભાઈ કૃપાળુદેવ લખે છે, રાગ કરવો નહીં, કરવો તો સત્પુરુષ પર કરવો. કૃપાળુદેવ કહે છે વચનામૃત 59માં કે તમારો અમારા પર રાગ રહે છે, અમે રાગ નહીં કરીએ. જૂઠાભાઈ આજ્ઞામાં છે. જૂઠાભાઈ રાગ વર્ધમાન કર્યા કર્યો, વિતરાગના પરમ રાગી બન્યા અને પોતે પણ નિરાગ શ્રેણી તરફ વળ્યા. ધર્મના પૂર્ણ આહલાદમાં દેહ છોડી સમાધિસ્થ થયા. અંબાલાલભાઈ કામધંધો, કુટુંબના કામો, સંસારી સંબંધો, સંપ્રદાય, નાત જાત બધું જાણે ભૂલી જ ગયા. લખે છે, 12 મહિનાનું કામ એક મહિના જેટલું સંક્ષેપી લીધું છે. પૂજ્ય પ્રભુશ્રીજી પ્રથમ મિલનમાં કૃપાળુદેવને 3 નમસ્કાર કરે છે. કૃપાળુદેવ અટકાવે છે. પ્રભુશ્રીજી કહે છે, તમારી પાસે આવતા અમારા ભય નીકળી જાય છે. એક પત્રમાં લખી જણાવે છે, મારે તો હવે એક કૃપાળુદેવ એક તમારું જ શરણું છે. તેવી રીતે કે સસલા પાસે એક વાઘ આવે છે. સસલો વાઘને હાથીનું મોટું પગલું બતાવે છે કે મારે તો આ મોટા પગલાંવાળાનું શરણું છે, હું તો તેનો આશ્રિત છું. વાઘે મોટું પગલું જોઈને બીકથી છાનો માનો ચાલ્યો ગયો કે આનો રક્ષણહાર કોઈક બળિયો લાગે છે. આ હાથીનું પગલું. મોટાને ઉત્સંગ બેઠાને શી ચિંતા, તેમ પ્રભુ ચરણ પસાય સેવક થયા નિશ્ચિંતા. અરનાથ ભગવાનના સ્તવનમાં દેવચંદ્રજી મહારાજ આ પ્રમાણે કહે છે. મુનિ દેવકરણજી લખતા કે વૃત્તિ આવીને ઊભી રહે છે, હેરાન કરવા જાય કે તમારું નામ દઉં છું કે લજ્જા પામીને પાછી હટી જાય છે, મર્યાદા ઓળંગતી નથી. આ ધીરજ રહે, ચરણ શરણ ધીરજ રહે, છેક મરણ સુધીની ધીરજ રહે તો તે સંભાળી લેશે. વચનામૃત 692માં કહ્યા મુજબ તે પુરુષને આશ્રય આ દેહ છૂટે તો જીવ કર્મથી પણ છૂટે.
અને વચનામૃત 728માં કહ્યું તે પ્રમાણે જ્ઞાનીના માર્ગની યથાર્થ પ્રતીતિ પામ્યા છે તે જ જીવ તે મરણકાળે શરણ સહિત છતાં ઘણું કરીને ફરી દેહ ધારણ કરતા નથી. તે ભવે અથવા ભાવિ એવા થોડા કાળે સ્વસ્વરૂપમાં સ્થિતિ કરે છે, એટલે કે મોક્ષે સિધાવે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.